આ સંબંધોને ને લીંબુ ની જેમ સાથે રાખવા જોઈએ સંબંધો સફળ થવા માટે પૂરક છે અને સફળ થયા પછી સંબંધો વગર અધૂરક છે તો ક્યાં ક્યાં સંબંધો સંભાળવા જોઈએ પ્રથમ સંબંધ માતા પિતા અને ભાઈ બહેન બીજો પતિ પત્ની ત્રીજો ગુરુ શિષ્ય ચોથો મિત્ર પાંચમો પ્રકૃતિ છઠ્ઠો રાષ્ટ્ર અને સાતમો સંબંધ ભગવાન સાથેનો આ સાતય સંબંધમાં સ્વાર્થને બદલે સ્નેહ આવે

મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન કંપનીના માલિક ને તમને તો આખું શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો પ્રેઝન્ટેડ બાય તપોવન સ્કૂલ રાજકોટ હતો મારા બા અને બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો હું ખૂબ પૈસા કમાવા લાગ્યો લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને મા બાપને ભૂલી ગયો પણ કુદરતે મને થપાટ મારી મારી બંને કિડની ફેલ થઈ મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને

કોઈ નહીં મને હોય ગણધરૂ ને જગદીશ સૌ કોઈ જવાબેશીશ અંબા આગળ આવી ਕੋਤੇ ਪੀੜਾ

જો બેટા ઘરે ભગવાન જેવી મમ્મી ને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મી ની માફી માંગ